કહે દલાલી જિંદગી તેજી મંદી છે. શેઠિયા સંગે કહે દલાલી જિંદગી તેજી મંદી છે. તો મરક મરક કરી અને બાળક બોલ્યું કે જિંદગી તો મસ્ત આનંદી છે. કહે ચારણ લાખન સુનો સજનો, મારે વાત મરમની કેવી છે, જેને જેવી લાગી એવી પણ જિંદગી જીવવા જેવી છે. આ જિંદગી જીવવા જેવી છે. આ જિંદગી આ વેડફી નાખ્યા જેવી નથી. બડે ભાગ માનુષ તન પાવા, એ સુર દુર્લભ ગ્રંથન સબ ગાવા. બડે ભાગ માનુષ તન પાવા. ડુંગરીજ બાપા એમ કહેતા, આ દેહ ઉત્તમ મળ્યો છે, કારણ કે પશુ નવું પાપ નથી કરી શકતા, દેવતાઓ નવું પુણ્ય નથી કરી શકતા. પશુ ધારે તો નવું પાપ ન કરી શકે, એ ઈચ્છે ને તો પશુથી નવું પાપ ન થાય. કોઈ સિંહ છે ગા મારે તો ગા હત્યાનું પાપ ન લાગે, કોઈ નોળિયું નાગને મારે તો નાગની હત્યાનું પાપ ન લાગે, કોઈ કૂતરું મીંદડીને મારે તો એને મીંદડીની હત્યાનું પાપ ન લાગે. પશુ નવું પાપ નથી કરી શકતા, દેવતાઓ નવું પુણ્ય નથી કરી શકતા. દેવતાઓ તો એની મદદ કરે તો એ તો મંત્રને આધીન છે એટલે કરે, એનું પુણ્ય બંધાતું નથી. અહીંયા બેઠા બેઠા પુણ્ય ખાય છે, પુણ્ય બંધાતું નથી. તો પાપ અને પુણ્ય બે કરી શકતા હોય તો મનુષ્ય કરી શકે, પાપે મનુષ્ય કરી શકે, પુણ્ય મનુષ્ય કરી શકે. અને પાપ અને પુણ્ય બેનાથી પર થઈ અને મોક્ષના માર્ગે મનુષ્ય જઈ શકે. એક જ આ યોની છે. એટલે હું ઘણી વખત જાહેરમાં કહું છું કે આ દેહ મળ્યો છે એ અમૂલ્ય છે, એટલે હાંજ હવાર ઈશ્વરને પ્રાર્થના કરવી જોઈએ, કારણ કે ક્યાં પડી જાય નક્કી નથી. એક ફૂકણા વેચવાવાળાને, એટલે કે ફુગા વેચવાવાળાને જઈને એક વ્યક્તિ પૂછ્યું હતું કે ફુગાની થેલીનું હું? એ કે દસ રૂપિયા. કે ફુગાની ગેરંટી કેટલી? કે હવા ન ભરે ત્યાં સુધી. હા, હવા ભરાય ને પછી નક્કી નહીં, જેને જેને જે જે હવા પ્રકારની જે જે પ્રકારની ભરાણી હોય. હા, હવા ભરાય પછી ફૂટે, હવા ન ભરાય ત્યાં સુધી ફૂટતો નથી. હા, ત્યાં સુધી ગેરંટી દે. રેલવે સ્ટેશન વ્યક્તિ બેઠો હતો, કાચની બંગડી રાખી હતી થેલીમાં, કાચની બંગડી રાખીને બેઠો હતો, થેલી રેલવેની રાહ જોતો હતો. એમાં પોલીસ વાળા આવીને ફેરવીને થેલી લાકડી મારી, લાકડી મારીને કે આમાં શું છે? કે સાહેબ હવે કાંઈ નથી. હા, બહુ ઝીણી વાત છે, સમજાય તો નાનકડી વાત છે. હા, જિંદગી છે શેરડી સાઠા જેવી છે, માન મજા આવે તો ગાંઠ આવે, માન મજા આવે તો ગાંઠ આવે ને સાત આઠ ગાંઠ વટાડીને તો પૂછડું આવે ખારું ધૂધવા જેવું.
એ આ નાનકડી જિંદગી, પણ મૃત્યુ સનાતન સત્ય છે. રાજભાના પિતાશ્રીના મૃત્યુ અવસાન આપણે મળ્યા છે. કેટલું સનાતન સત્ય છે એ બ્રહ્માનંદજીના શબ્દોની માલિકો તમારા સુધી પહોંચાડું છું. મૃત્યુ સનાતન કેટલું સત્ય છે કહેવા માટે થઈ અને બ્રહ્માનંદે ચાર સવૈયા લખ્યા છે, એમાંથી એક બે હું આપને કહું છું કેટલું સનાતન સત્ય છે કે જ્યું જલમાય લકીર પરી સો ટલી કે ટલી કે ટલી કે ટલી હે. પાણી માલિકો લીટો પડ્યો એ ભોંવાઈ જવાનો, ભોંવાઈ જવાનો, ભોંવાઈ જવાનો, ભોંવાઈ જવાનો. જ્યું જલમાય લકીર પરી સો ટલી કે ટલી કે ટલી કે ટલી હે. જ્યું મિશ્રી પઈ માઈ પરી, ખાંડ દૂધમાં પડી, જ્યું મિશ્રી પઈ માઈ પરી સો ભલી કે ભલી કે ભલી કે ભલી હે. દેવલ શીશ ચઢાઈ ધજા સો હલી કે હલી કે હલી કે હલી હે. બ્રહ્મ મુનિ કહે તૈસે હી દેહ ચલી કે ચલી કે ચલી કે ચલી હે. આ દેહ દી વયો જવાનો છે, વયો જવાનો છે અને વયો. એથી આગળ કે મૂર્ખ કે સંગ મિત્ર કિયો સો મટી કે મટી કે મટી કે મટી હે. મૂર્ખા માણસને દોસ્તી કરી હોય એટલે એક દી મટી જવાની છે, મટી જવાની છે, મટી જવાની છે અને મટી જવાની છે. યુદ્ધન દેખ ત્રિયાન કી ટોરી, યુદ્ધના સૈનિકો આવતા હોય રસ્તામાં બાયુનું ટોળું ઊભું હોય તો યુદ્ધન દેખ ત્રિયાન કી ટોરી હટી કે હટી કે હટી કે હટી હે. તો સૂરજ દેખ કે કુંદ કલી, કમળની કળી, સૂરજ દેખ કે કુંદ કલી સો ફટી કે ફટી કે ફટી કે ફટી હે. બ્રહ્મ મુનિ કહે દેશ હી દેહ ઘટી કે ઘટી કે ઘટી હે ઘટી હે. પણ છેલ્લી જે ઉપમા મૂકી કે કાષ્ટ ચિતા પર બેઠી સતી સો જરી કે જરી કે જરી કે જરી કે. કોઈ રાજપૂતાણી પતિના મસ્તકને લઈ અગરતરને ચિતા ઉપર બેહી ગઈ હોય પછી હેઠી ન ઉતરી, હળગી જવાની, હળગી જવાની, હળગી જવાની, હળગી જવાની. કાષ્ટ ચિતા પર બેઠી સતી સો જરી કે જરી કે જરી કે જરી હે. અને સિંહ કે અગ્ર ખડે બકરી સો મરી કે મરી કે મરી કે મરી હે. તો જ્યું ઘરિયાર કે પાસ કટોરી, પાણીના ઘડિયાળ હતા તે દિયા લખાણું, જ્યું ઘરિયાર કે પાસ કટોરી સો ભરી કે ભરી કે ભરી કે ભરી હે. બ્રહ્મ મુનિ કહે તૈસે હી દેહ પરી કે પરી કે પરી કે પરી. આ દેહ એક દી પડી જવાનો, પડી જવાનો અને પડી જવાનો. ભાવનગર રાજકવિ પિંગળશી બાપુ લખે છે, કરને કી કર સે ડર પર ધર સે પાક નજર સે ધર પ્રીતિ જપનામ जिगर से बाल उमर से मसले जग से मंजिलें। करने की कर से डर पर धर से पाक नजर से धर प्रीति जपनाम जिगर से बाल उमर से मसले जग से मंजिलें। जो वीर सदर से रहे सबर से मिले उधर से परवाना। एक कहत सियाना फिर नहीं आना, गम में जाकर मर जाना जी, गम में जाकर मर जाना।
મતના કર્મ में मिथ्या धन में दोष बदन में जोबन में सुख है न सपन में जीवन जल में कपड़ा धन में छन छन में। मदना कर्म में मिथ्या धन में दोष बदन में जोबन में सुख है न सपन में जीवन जल में कपड़ा धन में छन छन में। ठग वैर पतर में वेद धर्म में नाहक निंदनी तरसाना। जग में आखर मर जाना भाई, जग में आखर मर जाना। વાહ વાહ ગીર વાહ, વાહ અમારો માલધારી સમાજ. ગીર ગાંધીગીરી આ બધા પ્રકૃતિની રહેવા વાળો. આંબા આંબલિયું આંબી મર્યું ભેડી ગડિયું ગોરડિયું કે ઉડા કડિયું વાખા ખડિયું હેમન કડિયું યામડિયું પૃથ્વી કર્યું સ્વર્ગી પર્યું વેલું ઢળિયું જગ ઢાળી. હિરણ હલવાડી જોબન વાળી નજી રૂપાળી નખરાળી ડુંગરતી ધરતી ઝાપુ ધરતી પડતી પડતી આખડ પડિયા મેવું ચડતી ગળાન ગળતી ઉડતી ફરતી મત ધરતી કે તારા ધરતી જંગલા મરતી પણ જાય ગરજતી જોરાળી હિરણ હલવાડી જોબન વાળી નજી રૂપાળી નખરાળી જી નજી રૂપાળી નખરાળી. આવા ગાંધીગીરના નેહડામાંથી આવી, લીલા પાણીના નેહથી આવી ને એક અભણ ચારણે વિશ્વ ઘેરું કર્યું, વિદેશના સીમાડા પોતાના થપ્પા ખરાવને પહોંચાડ્યા. એમના પિતાશ્રીના અવસાન પ્રસંગે મેળા. એક નાનકડી વાત મારે કરવી છે. ડાયરો પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લે એટલે. જૂઠા હે ભાઈ બાપ પરાઈ, જૂઠી માઈ ના જાઈ, જૂઠા પુતરાઈ જૂઠ જમાઈ, જૂઠ લગાઈ લગાઈ. સબ હે જૂઠા.
રંગ બદલાઈ દેહ બદલાઈ સુનસાના. જગ મેં આખર મર જાના જીઓ, જગ મેં આખર મર જાના. રસનાને તારે દયા ભિખારી નંદ કુંવારી મસ્તાના. સતગર દરિયાના દિલ में आना, जग में जाना, मर जाना। दुनिया दो रंगी, तुरक तुरंगी, स्वार्थ संगी एकंगी। दुनिया दो रंगी, दुआ पुरायण स्वार्थ संगी एकंगी। पूजा सत्संगी सूरत संगी, कहे न जांगी जम जंगी। पिंगल सुमरागी जैन मांगी, सादत भागी सरसाना। चित चैन चित जाना, जग नहीं आना, जग में आखर मर जाना जियो, जग में आखर मर जाना जियो, जग में आखर मर जाना। આ દુનિયા દોરંગી, તુરક તુરંગી, સ્વાર્થ સંગી એકંગી. આ દુનિયા બે રંગની છે, દુનિયા દોરંગી. મારા ઘરની સામે વાડ અને ગિલવા સાહેબ, વાડમાં એક ડૂલ કાકીડો, ચોમાસાનો સમય, આવડી બધી ડોક કરી, રાતો ને પીરો ને લીલો ને પાંચ સાત રંગનો થઈ અને મારા સામે આમાં મામા મામા કરતો હોય. મારા સામે જ નહીં કરતો હોય, પણ વાડીમાં બેઠો બેઠો એ આમાં મામા મામા કરતો હતો. એટલે કાગળ માથે દુઓ લખી અને મેં કાકીડાને કીધું કે કરીમાં અંજસ કાકીડા રંગ પલટાની રાત. આ ત્રણ ચાર પાંચ રંગ બદલાયો એટલો બધો અભિમાન શું કરે? એટલી ડોક ફુલાવીને મારા સામો. કરીમાં અંજસ કાકીડા રંગ પલટાની રાર, દીમાં દહ દહ વાર પલટતા માનવ દેખ્યા. તો અમારા સમાજમાં આવી દીમાં દહ વખત રંગ બદલે એવા પીડ્યા, તું હું રંગ બદલાવે?
તું અમારા સમાજમાં આવી ધીમા દહ ફેરે સવારે નોખો, આઠ વાગે નોખો, દસ વાગે નોખો, બપોરે નોખો, રોંઢે નોખો, સો ને પિસ્તાલીસ પર નોખો, તને હું રંગ બદલાવતા આવડે? આ દુનિયા દોરંગી, તુરક તુરંગી, અનેક પ્રકારના તર્ક કરે, તુરક તુરંગી, સ્વાર્થ સંગી. હા, મારી માથે વિશ્વાસ ન હોય ત્યારે અખતરો કરી લેજો કે જમણવાર હોય બરોબર સો બસો પાંચસો માણસ જમણવાર હોય અને બરોબર ચાહણીનો ટોપ આવે અને કંદો એમ કે ભાઈ કામ કરવા વળાવ, જરાક આવજો તો, હાથ દેજો તો, એટલે હાથ આઠ ધોળે બે કામથી બે કામથી બે કામથી અને ઉપાડે ઉપાડે શું કે ખબર, એ ભાઈ ઢાંકજો, ધ્યાન રાખજો, એ હલવા ન દેતા, પડવા ન દેતા, ડગવા ન દેતા. અને સાત આઠ જણા વરી ગયા હોય, એને ઢાંકે, એને ટેકા મૂકે, એને હલવા ન દે, એને ડગવા ન દે, એને પડવા ન દે, એનું ધ્યાન રાખે. પણ રાંધણું રંધાઈ જાય, ખાનારા ખાઈ જાય, વાહે વધે નાના ડબરામાં હંગરાઈ જાય, એટલે એના એ ટોપને પાંચ રૂપિયાનો મજૂર ઢળીને ઊંધા નાખીને મત ગારા ચોપડતો હોય. શું કરવા? ખાલી થઈ ગયા, થાલા થઈ ગયા. આ દુનિયાને કોઈ દી ખબર પડવા ન દેતા કે તમે થાલા થયા, તમારી પાસે કાંઈ નથી. જેદી આ દુનિયાને ખબર પડી ખાલી થયા તેથી ઢળી ઊંધા નાખીને માથે ગારા ચોપડશે. આ તો મતલબની મનવાર. જગત જમાડે ચૂરમાં, પણ એનો મતલબ એ મનવા. કોઈ રાબનો રાંધે રાધિયા. અહીં તો છતને સૌ છાયો કરે ને અછતને કોણ આપે? અજો કે ઓલવાણી પછી ટાઢી કોણ તાપે? અહીં તો છતને સૌ છાયો કરે. અમારે એક નાથોભાઈ હતો, નદીમાં પાણી આવ્યું, પેટારો તણાતો આવતો હતો, પેટારો ઢળી લઈ લીધો, ઉઘાડ્યો, માલિક પલ્લેલા ગોદડા નીકળ્યા, મીંડો નદીમાં નાખવા, એ ગાડલા ને ગોદડા ને રજાયું તણાતા જવા મીંડ્યા. એમાં હેઠેથી હોનામોરનું ભરેલ પોટલું નીકળ્યું. એ હોનામોરનું ભરેલ પોટલું નીકળ્યું ને એમાંથી સુંદર મકાન બનાવ્યા ને બારીઓ મૂકીને બાયણે બજારમાં બાયણું મૂક્યું, ત્યાં ઓટા કર્યા, ઓટે બેઠાઈ વારીને બેહે અને જેટલા નીકળેલા કે નાથાભાઈ જય માતાજી કે કહી દે હો ભાઈ, નાથાભાઈ રામ રામ કે કહી દે હો ભાઈ, નાથાભાઈ જય શ્રી કૃષ્ણ કે કહી દે હો ભાઈ, નાથાભાઈ જય સ્વામિનારાયણ કે કહી દે હો ભાઈ. એમાં કોકે કીધું નાથા તું જય માતાજી ન કે, જય શ્રી કૃષ્ણ ન કે, રામ રામ ન કે, અને એટલું કાં કે કહી દે કહી દે. આ કેને કહી દેવાની વાત કરે? કે મને થોડા રામ રામ કરે કે તો કેને કરે? કે ઓલા પેટારાને કરે. એટલે કહું ભાઈ તારા રામ રામ પોતાડી દે હો, કહી દે હો, તારા જય શ્રી કૃષ્ણ. નાથો તો એનો ઈ મેરો કાયમ બેહતો, કોઈ હડકારતું નહીં. અહીં તો સતને સૌ છાંયો કરે અને અછતને કોણ આપે? અજો કે ઓલવાણી પછી ટાઢી કોણ સ્થાપે? હા, આ તો આ દુનિયા દોરંગી, તુરક તુરંગી, આ સ્વાર્થ સંગી, એકંગી, હોજા સત્સંગી, દૂર કુસંગી. સત્સંગ કરી લે પણ પાછો દૂર કુસંગી, તો ગ્રહણ ટંગી, જમજંગી, પિંગલ સુરભચંગી, રચે ઉમંગી, છંદ ત્રિભંગી, સરસાના. એવા ગાંડીગીરમાંથી આવેલા મારા રાજભાના પિતાશ્રીનું જ્યારે અવસાન થયું છે અને ગાંડીગીરની ધરતીમાંથી આવ્યા છે, એટલે એક નાનકડી વાત કરી, પછી મારા શબ્દોને હું વિરામ આપીશ. ગાંડીગીરની ધરતી બરોબર સૂર્યનારાયણ મેર બેઠા, પંખી માળે ગયા અને એ સમયે બસો બેહુનું ખાડું અને ગાંડીગીરને ધરતીને તરીને હાલ્યું આવતું હતું ધીમું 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 બસો બેહુનું ખાડું હાલ્યું આવે અને એમાં ઓચિંતાનું ખાડું ભડક્યું. ખાડું ભડક્યું એટલે નેહડે ઊભા ઊભા આ હોનબાઈ હાથ નાખ્યો કે ભણું ગોવાળિયા ખાડું કી ભડક્યું, દુસરા જનાવર બીઠું. સામેથી હાથ પડ્યો, માં આસે જનાવર નસે બીઠું, આસે કાળો કામડો ઓઢીને એક આદમી બીઠો છે. અને હોનબાઈ ડગલા ઉપાડ્યા, કાળા કામડાની માલિક વીંટાઈ ગયેલો આદમી બેઠો તો પાસે જઈને એટલું કીધું, ભાઈ આ તો ગાંડી ગઈ છે બાપ, સૂર્યનારાયણ મેર બેઠા, રૂંજો વળ્યું, અહીં બેહાય નહીં, નેહડામાં હાલ. પણ ધૂળીની માલિકો જેમ રાકનું છોકરો આરોટી પડે અને ધૂળીમાં આરોટી ગયો કે હે ભગવતી તારો આદો લઈને આવ્યો, હે મા તારી ધા લઈને આવ્યો છું. કે વાત પછી બેટા હાલ હમણાં સૂર્યનારાયણ મેર બેહી ગયા છે, ગાંડીગીરમાં અંધારા વેલા ઉતરે, નેહડામાં આય, આમાં તો જનાવર રખડતા હોય, હાવજુ રખડતા હોય. એ નેહડાની માલિકો લઈ આવ્યા, ખાટલો ઢાળી દીધો, બિહાડ્યા. બીજા ચાર પાંચ હાથ અતિથિઓ હતા એની હારે એને બિહાડ્યો. આમ બરોબર ગોવાળી આવે, વાડું ખાડામાં લઈ, ખાડુંને વાડામાં લીધું, પિત્તળના બોઘરા લઈ અને ગોવાળિયા છે એ ભેહું દોવા ગયા. અહીં બરોબર આ હોનબાઈ માએ ધૂપ લઈને માં આવડના વાદળ પાસે બેહી અને ભગવતી આવડની સ્તુતિ કરી. આ બાજુ રોટલા તૈયાર થયા. આ બાજુ બોઘરાની માલિકોર ગોવાળિયા ભેહું દોવાની શરૂઆત કરી. પિત્તળના બોઘરાની માલિકોર દૂધની ધારાવાળીની પડતા અવાજે અને ગરીના તમરાવે હામ હામા હાથ હાંધા અને રોટલા તૈયાર થયા. અતિથિઓને બેહાડ્યા. એમ આદમી એમનો બેઠો. આ હોનબાઈનું ધ્યાન પડ્યું, કીધું ભાઈ રોટલા ટાઢા થાય, દીકરા વાડું કરી લે. એમનો બેઠો. એ ભાઈ તને કહું આ બધા વાડું કરે, દીકરા રોટલા ટાઢા થાય, વાડું કરી લે. એ બીજી વખત આ હોનબાઈએ કીધું તે કાળા કામડામાંથી હાથ બહાર કાઢીને એટલું કીધું તો કે ભગવતી મને રગતપિત્તનો રોગ થયો છે, મારાથી વાડું થાય એમ નથી. અને આ હોનબાઈ હામાં બેસી ગયા. તાંડીને માલિક રોટલો ચોર્યો, જેને દૂધ ચોરો કહી, દૂધની તાંડીમાં રોટલો ચોર્યો, દૂધ ચોરો કર્યો અને પોતાના હાથે રગત પિત્યાને કોડિયા ભરાવ્યા. પોતાના હાથે રગત પિત્યાને કોડિયા ભરાવે ને એને હરાકડિયાની હોનબાઈ કહેવાય, એને પરબની માં અમર કહેવાય. જે પોતાને હાથે રગત પિત્યાઓને ખવડાવે એ જગદંબાઓની તાકાત, એ માં અમરની તાકાત, એ મારા અંબાઈની તાકાત. અને આઈ હોનબાઈ એટલું પૂછ્યું, ભાઈ કયું ગામ? માં મારું ગામ ભૂંગળ. હા હમીર લુણિયો? હા માં હમીર લુણિયો, મને કોઠ નીકળ્યો છે, તારે આશરે આવ્યો છું. એટલે હોનબાઈ એટલું કીધું કે હમીર નેહડા બહાર નીકળી જા. માં ક્યાં જાવ? ગાંડી ઘરમાં શરીરને રગત તો મૂકી દે, હાઉ નિરામણ થઈ જાય.
માં ક્યાં જાઉં? દરિયાને ડીલ હોપી દે. નિરાશ થઈ ગયો આદમી. તારો આજો લઈને આવ્યો માં, તારે આશરે આવ્યો છું, તારો આજો લઈને આવ્યો છું. આ હોનબાઈ મુખ અવળું કરી ગયા. એટલે આદમી એટલું કીધું, માં મારા બે શબ્દો તો સાંભળી લે. અને હૈયાની માલિકો શબ્દો નીકળ્યા, કઈ નીકળો કાળો કોટ, મને અવસરી આટો ફેર્યો, આમાં દેવી દેને દોટ, મારું સામું જોને સોનબાઈ, પણ આમાં દેવી દેવી દેને તું જોને દોટ, મારા સામું જોને સોનબાઈ, સજનો કસાઈ સોય એને તારી દીધો ત્રિકમે. એ મા, સદન નામનો કસાઈ થઈ ગયો તો ત્રિકમના નામથી તરી ગયો, તો સદનો કસાઈ સોય એને તારીને દીધો ત્રિકમે. હમીર પારાધી હોય તારે શરણે આવ્યો સોનબાઈ, હમીરના હજાર તમે પ્રાથર પરજાડી દિયો, અપરાધી પરવાર તારે શરણે આવ્યો સોનબાઈ. એક પછી એક પછી એક પછી એક પછી મિત્રો દુઓ હૈયાની માલિકોથી નીકળતો હતો, એ નાભ્યથી લઈને નીકળતા હતા, નાભ્યથી વેદના નીકળતી હતી. અને છેલ્લો દુઓ એટલો કીધો, માં કોટ નહીં મટાડી, હું નેહલો છોડીને વિયો જાય, પણ મારી છેલ્લી પ્રાર્થના સાંભળી લે. અને છેલ્લો એટલો દુઓ કીધો કે હર બ્રહ્મા અને હરિ અહીં જગત રૂઠી જા, પણ મોટાળો દીએ માં એને સંઘરે કોણ સોનબાઈ? હર બ્રહ્મા અને હરિ અહીં તો જગત રૂઠી જા. બ્રહ્મા રૂઠી જાય, વિષ્ણુ રૂઠી જાય, શંકર રૂઠી જાય, પણ જેને માં જાકારો દે, માં હું દરિયામાં ડીલ હોપું, દરિયો મને ઝાલક મારીને નાખી દે, તારી માયા તને તજી દીધો છે, તું અમને ખપે નહીં, દરિયો મને ઘા કરીને નાખી દે. માં ગાંડી ગીરમાં હાવજને શરીર હોપું તો હાવજ મને ઊંઘે નહીં, હાવજ એમ કે તારી જનેતાએ તને જાકારો દીધો, હાવજ મને ઊંઘે નહીં. માં ક્યાં જાઉં? હર બ્રહ્માને હરી જગત રૂઠી જા, પણ મોટાળો દીએ માં એને સંઘરે કોણ સોનબાઈ. અને કઠણ હિમા કઠણ કાળજું જે ભગવતી કરી ગયા હતા એ સૂર્યનારાયણના ત્રાપથી હેમાળો જેમ પીગળી જાય એમાંય હોનબાઈનું હૃદય પીગળી ગયું. કારણ કે માડી તારા કાળજડા મસરોથી આવશે કુણા રે મછરાડી મોગલ ગાંડી થઈ ગણકી રે ડુંગર ગાડીએ. અને એટલું કીધું, અમે બેઠા ઓલી કુઈમાં દિલકો મારી આય, નેહડામાં પાણી ભરવાની નાની નાની કુઈ હોય, કુઈમાં દિલકો મારી આય, પણ મરતા માણસને જીવતદાન મળે ને જેટલો હરખ આવે એટલો હરખ આવ્યો. માએ મારો આજુ સાંભળ્યો, માએ મારી ધા સાંભળી, માએ મારો પોકાર સાંભળ્યો. દોડ મૂકી અને કોઈની માલિક પડ્યો. પણ મધોમધ હાથીના ગળામાંથી પુષ્પની માળા ખરી જાય ને ખબર ન પડે, કાળોતરા માથેથી કાંતડી ઉતરી જાય ને ખબર ન પડે, એમ હમીરના કોઢના ભીંગડા છે એ કુઈમાં ઉતરી ગયા ને કતરનવરની કાયા લઈ અને હમીર તેથી બહાર આવ્યો હતો. આ આય હોનબાઈ હરાકડિયા કવિશ્રી કાગ બાપુ, ભગત બાપુ, કવિશ્રી કાગ બાપુના માં ધાનબાઈ માં, ધાનબાઈ માના હગા ફૂઈ થતા, ધાનબાઈ માના હગા ફૂઈ થતા. અને લાખભાઈ અને સોનબાઈ બે બહેનો હતી, રાણા દિયોરની દીકરીઓ. એ ધાનબાઈ માના હગા ફૂઈ થતા. હગા મામાના દીકરા દેવદા ચારણની હારે લગ્ન થયા હતા, પણ વરઘોડિયા પોખાઈને ગયા, જેવા પોખાઈને પાટલે ઊભા ને એવા પોતાના ખંભેથી વરમાળા કાઢી અને દેવદા ચારણને ખંભે મૂકીને કીધું તો ઘણું ચારણ, મારે તો કુંવારા કલંક ઉતારવા થાય એટલે ચોરીના ચાર આંટા ફેરા ભરીશું, બાકી મારે સંસાર માંડવો નથી, મારે તો તુલસીશ્યામના જાત્રાળુઓની સેવા કરવી. અને એ તુલસીશ્યામના જાત્રાળુઓની સેવા કરવામાં હોનબાઈએ સદાવ્રત ચલાવ્યું. એ પછી મઢડાથી આય હોનબાઈના પિતા શ્રી હમીર બાપુ મોળ ન્યા બહુ જાતા અને અહીંયા મઢડામાં ખેતીવાડી બધું વિખાઈ જતું. એટલે બધાએ વિનંતી કરી કે માં અહીંયા બહુ રોકાય છે હરાકડિયા, અંદર સમજાવો અહીંયા મઢડા હવે. એમ તેથી એમ કહેવાય છે કે હોનબાઈ કીધું તું હમીર તું અહીં આવતો નહીં, હું તારે ઘીરે આવીશ, પણ એટલું યાદ રાખજે, મારું નામ હોનબાઈ ને હોનબાઈ રાખજે, નામ મારું બદલાવતો નહીં. એ પછી મઢડા માતાજીએ જન્મ લીધો. માતાજીનો જન્મ તો મકર રાશિમાં થયો હતો, કાં ખ નામ આવે ખોડિયાર થાય અથવા તો જાનબાઈ થાય ખ જ, પણ હરાકડિયાએ હોનબાઈમાં કીધું તું નામ બદલાવતો નહીં, એટલે આઈ હોનબાઈનું નામ આઈ હોનબાઈને હોનબાઈ રાખ્યું તો અમીર બાપુ મોડે એ આઈ હોનબાઈ હરાકડિયાવાળા, એને માટે કવિ કાગ બાપુ જે શબ્દો લખે છે, કઈ મારા શબ્દોને વિરામ. કઈ ચોરીએ ચડિયલ માત સોનલ કોડીએ રમતી હતી, માત સોનલ કોડીએ રમતી હતી, માળ ફેરીને વેગળી ગોપાલને ભજતી હતી. જગદાળ છોડીને જોગણી બ્રહ્મચારની વ્રત પાળતા. અને જુનાગઢની ધરતી માથે બેઠા છે તો જુનાગઢ કેમ ભૂલાય? કોણિયા વાળી માત નાગલ રાગ બહુ સમજાવ્યો, કોણિયા વાળી માત નાગલ રાગ બહુ સમજાવ્યો, નહીં માનતા જૂના ધરણ ગઢ પાપ લઈ પછતાવ્યો. કલમાગતા કલ કોટડા જન રાખવા જારોઈ જા. અમૃતના મારું દિવસ જાજા ધરણ કર્યા આવ્યો નિર્દોષ કારણ દુઃખ પરિવર્તાવજો.